જય શ્રી કૃષ્ણ. જોરથી બોલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? ઓકે. આજે કયો વાર થયો? શનિવાર. કયા દાદાનો વાર? ચલો, હનુમાન દાદા બની જાઓ. હૂપ કરો. હમ કરો કરો. આ જો જો જો, સરસ. ચાલો, જગ્યાએ જતા રહો. હાન, ચલો, જગ્યાએ જતા રહો. આપણે આજે સફાઈના સાધનો બધા અદબ પાડ દો પેલા બેટા. હા, અદબ પાડ દો બધા. ચલો, તમારી મમ્મી ઘરમાં સાફ સફાઈ કરે છે? ઉર્વશી કરે છે? સરસ. ચલો, મમ્મી પોતું શેનાથી કરે છે? હા, રોનક ઊભો થઈ જાય. શેનાથી કરે બતાય મને. હા, તો હાથમાં લઈ લે એ વસ્તુ, હાથમાં લઈ લો. ચલો, વેરી ગુડ. અને કેવી રીતે કરે છે મમ્મી પોતું? કેવી રીતે કરે? હા, વેરી ગુડ. સરસ, મૂકી દો. ચલો, પોતું. ચલો સિયાબેન, મમ્મી કચરો શેનાથી વારે છે? કચરો તું નહીં, સિયાન કહેવાનો આપણે. સિયા, હા, કચરો શેનાથી વારે મમ્મી? મમ્મી કચરો શેનાથી વારે છે બતાવો. એ એ બાર વારવાનો ને, તો કેવી રીતે વારે? આહાન કેવી રીતે વારવાનો? એ અરે વાહ, વેરી ગુડ, વેરી ગુડ, સરસ. અને બસ બસ, અહાન વાગશે બટા. અહાન. સિયા, મમ્મી ઘરમાં કચરો શેનાથી વારે છે? કઈ સામેણીથી વારે છે? હા, તો એ હાથમાં લઈ લો. કેવી રીતે વારે છે? સિયાન બતાવો. સિયાના, સિયા, તો મમ્મી કેવી રીતે કચરો વારે? હા, વારો, બતાવો. હા, કચરો કેમ વારવો જોઈએ? ઘરને ચોખ્ખું રાખવા માટે. ઘરમાં ચોખ્ખું રાખવા માટે કચરો વારવો પડે ને? ઓકે, ચલો દિયા, હવે તારો વારો. મમ્મી બાવા શેનાથી પાડે? આપણે દિવાલે બધું, હા, કેવી રીતના પાડે ને કચરો બધો દિવાલે ચોટ્યો કેવી રીતે પાડે? કરો કરો, બતાવો. વેરી ગુડ. હા, તો આપણા ઘરની સાફ સફાઈ કોણ રાખે છે? મમ્મી, બા, બધા, બરાબર? તો તમે રાખશો? કેવી રીતે રાખશો? જ્યારે પણ તમે જમો ત્યારે શાંતિથી ચોખ્ખું રાખીને જમવાનું અને જમ્યા પછી હાથ ધોઈ દેવાના. જમવા બેસો એ પહેલાં હાથ ધોઈ દેવાના, બરાબર? અને હાથ કેવી રીતે ધોવાના? હાથ ધો બધા ફટાફટ. હાથ કેવી રીતે ધોવાના? Very good, very good.